India nine News, Mirror of Truth.
Doctor Shaheen શેખની ક્લિનિકમાં વહેંચાઈ રહી છે ગર્ભપાતની ગોળી, કાયદાનો ભંગ કરી રહ્યા છે ડૉક્ટર શાહીન શેખના કમ્પાઉન્ડર. અમદાવાદ શહેરના ગોમતીપુર વિસ્તારમાં આવેલા ઝૂલતા મિનારા રોડ પર આવેલ એકતા ક્લિનિક, જે ડૉક્ટર શાહીન શેખ નામના વ્યક્તિ દ્વારા ચલાવવામાં આવે છે, જે બીએ એમએસ અને એમઈટીસીની ડિગ્રી ધરાવે છે. ડૉક્ટર શાહીન શેખે પોતાના કમ્પાઉન્ડરને પણ ડૉક્ટર બનાવી દીધો હોય તેવા દ્રશ્યો વિડીયોમાં જોઈ શકાય છે. ડૉક્ટર શાહીન શેખની હાજરી ના હોય તો પણ તેમના કમ્પાઉન્ડર દવા આપી રહ્યા છે, એમાં પણ જે કાયદાની જોગવાઈમાં નથી તેવી દવા વેચી રહ્યા છે. કમ્પાઉન્ડર જાણે કે પોતે એક ડૉક્ટર હોય તેમ પેશન્ટને સમજાવીને ગર્ભપાતની ગોળી આપી રહ્યા છે. શું ડૉક્ટર શાહીન શેખ અને તેમના કમ્પાઉન્ડર પર થશે કોઈ કાર્યવાહી? શું અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા ડૉક્ટર શાહીન શેખ પર કરવામાં આવશે કોઈ કાર્યવાહી? શું ડૉક્ટર શાહીન શેખનું ડૉક્ટરનું લાયસન્સ રદ થશે? અહેવાલ વિજયભાઈ પરમાર, અમદાવાદ.